ચાલો આજે બનાવીએ palak na bhajiya, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એના માટે મેં દોઢ કપ જેટલી ચણાની દાળ પલાળી રાખી હતી ચાર કલાક માટે, જે સરસ પલળી ગઈ છે. હવે આપણે તેને ક્રશ કરી લઈએ. ક્રશ કરવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો શરૂઆતમાં, પછી જો એવું લાગે તો જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરીશું. પહેલાં તો કોરી જ ક્રશ કરવાની છે. હવે થોડું પાણી ઉમેરીશું આપણે અને ફરી ક્રશ કરી લઈશું. બસ આ રીતે એમને ક્રશ કરવાની છે. આ જ રીતે આપણે બધી દાળ ક્રશ કરી લઈએ. આ દાળ ક્રશ થઈ ગઈ છે અને એક તપેલીમાં કાઢી લઈએ આપણે બધી દાળને. હવે આપણે મસાલા કરીએ. આ ક્રશ કરેલી દાળની અંદર મેં બટેટાનું છીણ, દૂધીનું છીણ અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરેલી છે. હવે આપણે બીજા બધા મસાલા એડ કરી દઈએ. અડધો કપ જેટલી કોથમીર એડ કરી દઈએ. બે કપ જેટલી પાલક ઉમેરી દઈએ. પછી મરી, અજમા અને આખા ધાણા એડ કરી દઈએ. મરી અને આખા ધાણાથી ભજીયાનો ટેસ્ટ સારો આવે છે. પછી દોઢ કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈએ. અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને થોડી એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ અને અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. પછી હાથ વડે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. પાણીની જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે, નહીંતર દૂધી અને બટેટાને લીધે પાણીની બહુ જરૂર નહીં પડે. આ જે વધેલો ચણાનો લોટ હતો એ પણ મેં એડ કરી દીધો, એટલે ટોટલ બે કપ જેટલો મેં નાખ્યો છે અને દોઢ કપ જેટલી પલાળેલી ચણાની દાળની પેસ્ટ છે. આપણે થોડીક વાર માટે રેસ્ટ થવા દઈએ અને ઉપરથી અડધી ચમચી જેટલા સાજીના ફૂલ એડ કરીએ અને એની ઉપર અડધા લીંબુનો રસ, જેનાથી સાજીના ફૂલ એક્ટિવ થઈ જશે. એને સરસ રીતે મિક્સ કરી દઈએ અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ, જેનાથી ભજીયા એકદમ સોફ્ટ બનશે. બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે ભજીયા ઉતારી લઈએ આપણે.
શિયાળાની સિઝનમાં બધી જ પાનવાળી ભાજીઓ આવે છે. જો આમ ના ભાવતી હોય તો આ રીતે આપણે ભજીયાને એવું બધું બનાવી અને ખાઈ શકાય છે. આ ભજીયાને આપણે ફેરવતા રહીશું. આ થઈ ગયા છે. આમાં વાટેલી દાળ નાખેલી હોવાથી આનો ટેસ્ટ જે આપણે ડાકોરના ગોટા ખાઈએ છીએ એવો થોડો આવે છે. આપણા ભજીયા થઈને રેડી થઈ ગયા છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.